કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ બે હજાર બાવીસ, શ્રી નવાબંદર કુમાર અને કન્યા પ્રાથમિક શાળા, તાલુકો ઉના, જિલ્લો ગીર સોમનાથ. તારીખ ત્રેવીસમી જૂન, ગુરુવાર. શ્રી નવાબંદર કુમાર અને કન્યા પ્રાથમિક શાળાનો સામૂહિક પ્રવેશોત્સવ ખૂબ જ ઉત્સાહથી ઉજવાયો હતો. કાર્યક્રમની શરૂઆતમાં ઉપસ્થિત મહેમાનોના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. તેમાં મુખ્ય મહેમાન તરીકે માનનીય શ્રી એમ કે વસાવા સાહેબ, શ્રી જીતેન્દ્રભાઈ રાઠોડ, સીઆરસી કોઓર્ડિનેટર શ્રી, શ્રી બોઘાભાઈ સોલંકી, સામાજિક અગ્રણી, ડૉક્ટર રાજેશભાઈ તથા રાકેશભાઈ વાઢેર, શ્રીમતી ભાનુબેન, આઈસીડીએસ વિભાગમાંથી, શ્રી જગદીશભાઈ રામનાણી, કન્યાશાળાના આચાર્ય, શ્રી પ્રતાપભાઈ ચાવડા, કુમાર શાળાના આચાર્ય હાજર રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆતમાં સર્વધર્મ પ્રાર્થના વિદ્યાર્થીઓ દ્વારા રજૂ કરવામાં આવી હતી. ત્યારબાદ ઉપસ્થિત મહેમાનોનું પુસ્તક દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. કન્યા શાળાની બાળાઓ દ્વારા દરેક મહેમાનોને પુસ્તક આપીને તેમનું સ્વાગત કરવામાં આવ્યું. ત્યારબાદ આપણે જે મુખ્ય કામ માટે ભેગા થયા હતા તેવું એટલે કે પ્રવેશોત્સવ, તેમાં સર્વપ્રથમ મહેમાનો દ્વારા આંગણવાડીમાં પ્રવેશપાત્ર બાળકો હોય પુસ્તક આપીને પ્રોત્સાહિત કર્યા હતા. ત્યારબાદ ધોરણ એકમાં કન્યાઓ જે પ્રવેશપાત્ર છે તેમને પણ મહેમાનોના વરદ હસ્તે પુસ્તક આપીને તેમને પ્રોત્સાહિત કર્યા હતા. કન્યાઓના પ્રવેશ બાદ ધોરણ એકમાં કુમારો જે પ્રવેશપાત્ર હતા તેમને પણ મહેમાનોએ પોતાના હસ્તે પુસ્તક આપીને પ્રોત્સાહિત કર્યા હતા. ધોરણ એકમાં કુમાર અને કન્યાના પ્રવેશ બાદ ધોરણ ત્રણથી આઠમાં એપ્રિલ બે હજાર બાવીસમાં લેવાયેલ પરીક્ષામાં દરેક ધોરણમાં પ્રથમ ત્રણ ક્રમાંકે મેળવેલ વિદ્યાર્થીઓને મહેમાનો દ્વારા પુરસ્કાર આપવામાં આવ્યા હતા. ધોરણ ત્રણથી આઠના વિદ્યાર્થીઓને પુરસ્કાર આપ્યા બાદ વિદ્યાર્થીઓ દ્વારા આઝાદી કા અમૃત મહોત્સવ વિષય ઉપર વક્તવ્ય રજૂ કરવામાં આવ્યું હતું, જેમાં કુમાર શાળામાંથી રામ માનવ અને કન્યા શાળામાંથી નંદની સરવૈયા વિદ્યાર્થિનીએ આઝાદી કા અમૃત મહોત્સવ વિષય ઉપર ખૂબ સરસ મજાનું વક્તવ્ય રજૂ કર્યું હતું. વિદ્યાર્થીઓના વક્તવ્ય બાદ ઉપસ્થિત મહેમાનોમાંથી શ્રી બોઘાભાઈ સોલંકીએ વિદ્યાર્થીઓને ખૂબ જ શબ્દોથી પ્રોત્સાહિત કર્યા હતા. ત્યારબાદ આજના કાર્યક્રમના મુખ્ય મહેમાન એટલે કે માનનીય શ્રી એમ કે વસાવા સાહેબ શિક્ષકો સમક્ષ પોતાનું પ્રાસંગિક પ્રવચન રજૂ કર્યું હતું. તેમની ખૂબ જ સરસ અને સરળ શૈલીમાં વિદ્યાર્થીઓને પણ વક્તવ્ય સાંભળવાની મજા આવી. ત્યારબાદ કાર્યક્રમની આભાર વિધિ કુમાર શાળાના આચાર્ય શ્રી પ્રતાપભાઈ ચાવડાએ કરી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન કન્યા શાળાની વિદ્યાર્થીની કુમારી સંધ્યા સોલંકીએ કર્યું હતું. ત્યારબાદ સમગ્ર કાર્યક્રમના અંતે મહેમાનોના વરદ હસ્તે વૃક્ષારોપણ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. બંને શાળાના સમગ્ર સ્ટાફની ખૂબ જ મહેનતથી આખો કાર્યક્રમ ખૂબ જ સરસ રીતે સંપન્ન થયો. આપનો ખૂબ ખૂબ આભાર.